Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 24મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે વેદનામૂર્તિ માતા મરિયમનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં આપણે સુબેદારના મૂલ્યવાન શબ્દો પરમયજ્ઞમાં ઉચ્ચારીએ છીએ. બિન યહૂદી સુબેદાર આપણા સૌ માટે નમૂનારૂપ છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 7, કડી 1થી 10.
લોકોને આ બધી વાતો કહી રહ્યા પછી ઈસુ કફરનહૂમ ગયા. ત્યાં એક સુબેદારનો નોકર માંદો પડ્યો હતો અને મરવાની અણી ઉપર હતો. એ નોકર સુબેદારને વહાલો હતો. સુબેદારે ઈસુ વિશે સાંભળતા યહૂદિયાના કેટલાક આગેવાનોને એવી વિનંતી કરવા તેમની પાસે મોકલ્યા કે,
આપ આવીને મારા નોકરને બચાવો.
તેઓએ ઈસુ પાસે આવીને આજીજી કરી કે,
આપ એના ઉપર આટલી કૃપા કરો, એને એ પાત્ર છે, કારણ એ આપણા લોકો ઉપર સદભાવ રાખે છે અને એણે જ આપણું સભાગૃહ બાંધી આપેલું છે.
એટલે ઈસુ તેઓની સાથે ગયા. પણ ઘરથી થોડે દૂર હતા ત્યાં સુબેદારે પોતાના મિત્રો મારફતે સંદેશો મોકલ્યો કે,
પ્રભુ, આપ તસદી ન લેશો. આપના પગલાં મારે ઘેર થાય એવા પુણ્ય મારા ક્યાંથી? હું તો મારી જાતને પણ આપની પાસે આવવાને લાયક ગણતો નથી. આપ મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે, કારણ હું પોતે પણ કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જા કહેતા એક જાય છે, આવ કહેતા બીજો આવે છે અને મારા નોકરને ફલાણું કર કહેતા તે કરે છે.
આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા ટોળા તરફ ફરીને તેમણે કહ્યું,
હું તમને કહું છું કે આવી શ્રદ્ધા તો મેં ઇસરાયેલમાં પણ દીઠી નથી.
અને પેલા માણસો પાછા ઘેર આવીને જુએ છે તો નોકર સાજો થઈ ગયો હતો.
Sneh na Spandan, Spandan.
એક વિધર્મી પણ સત્તાધીશ અમલદારની નમ્રતા અને ઈસુ પ્રત્યેની તેની શ્રદ્ધા રૂપે સરી પડેલા શબ્દો, પ્રભુ, આપના પગલાં મારે ઘેર થાય એવા પુણ્ય મારા ક્યાંથી? આપણા માટે પરમપૂજા વખતે પ્રભુ ભોજન સ્વીકારતા પહેલાંની પ્રાર્થનાના ઉદ્ગાર બની ગયા છે. આજના શુભ સંદેશનો પ્રસંગ માથ્થીના શુભ સંદેશમાં પણ મળે છે.
માથ્થીમાં સુબેદાર જાતે ઈસુ પાસે આવીને વિનંતી કરે છે, જ્યારે લુકમાં એક નવું પરિમાણ ઉમેરાયું છે. લુકમાં સુબેદાર યહૂદિયાના આગેવાનોની મધ્યસ્થી દ્વારા ઈસુની મદદની યાચના કરે છે. પણ બંને શુભ સંદેશમાં સુબેદારની શ્રદ્ધા અને નમ્રતા આપણને જ નહીં પણ તે પ્રસંગે ઈસુને પણ અચંબિત કરી દે છે. આ શાસ્ત્રપાઠના વિવિધ પાસા પર ચિંતન કરીએ. સુબેદાર વિધર્મી હતો, પણ તેને ઈસુની સાચી ઓળખ હતી અને તેથી પોતાની સત્તાની મગરૂરી બાજુએ રાખીને યહૂદીઓ જેમની સ્થિતિ ગુલામ જેવી હતી તેમની મધ્યસ્થી દ્વારા પણ ઈસુની સહાય માગે છે. કોઈની પણ મદદ માગવી અને તેની માટે કોઈની મધ્યસ્થી યાચવી એ નમ્ર માણસ જ કરી શકે. માનવીનો અહમ એને નમ્ર બનવામાં કેટલો બધો વિઘ્નરૂપ બનતો હોય છે એ આપણો અનુભવ છે. સુબેદાર વિધર્મી હતો અને સત્તાધીશ પણ હતો, તેમ છતાં યહૂદીઓ અને તેમના ધર્મ પ્રત્યે એટલો બધો સદ્ભાવ રાખતો હતો. તેણે યહૂદીઓ માટે તેમનું સભાગૃહ બાંધી આપ્યું હતું. આજની દુનિયામાં વિવિધ ધર્મો, પંથો, માન્યતાઓ, સિદ્ધાંતો ધરાવતી માનવજાતિ માટે સૌહાર્દભર્યું વાતાવરણ જાળવવા માટે આવો અભિગમ જ કારગર નીવડી શકે. વસુધૈવ કુટુંબકમની ભાવનાવાળું વિશ્વ રચવા માટે સહિષ્ણુતા અને એકબીજાના ધર્મ, પંથો, માન્યતાઓ, પૂજા ઉપાસનાની વિધિઓ વગેરેને આદરપૂર્વક જોવાય એ અનિવાર્ય છે. આપણી પ્રાર્થના કરવાની પદ્ધતિ અને આ સુબેદારની ઈસુને વિનંતી કરવાની શૈલીમાં ઉડીને આંખે વળગે એવી એક બાબત એ છે કે સુબેદાર ઈસુ એના નોકરને સાજો કરે એ કૃપા માટે પોતાને પાત્ર પણ નથી ગણતો. આપણે આગ્રહપૂર્વક ઈશ્વર પાસેથી કંઈ માગીએ એમાં કંઈ ખોટું નથી, પણ દરેક માગણીને આપણી પાત્રતાના ત્રાજવે તોલીએ તો આપણે એ માગણી ઈશ્વરની કૃપારૂપે મળે એ તત્વ ઉમેરાશે અને તેનાથી આપણને એક વિશિષ્ટ પ્રકારનો સંતોષ પણ મળશે. આ પ્રસંગની એક વિશેષ નોંધવા જેવી વાત એ છે કે સુબેદાર પોતાના કુટુંબીજન કે સગા માટે સાજાપણું નથી માગતો, પણ પોતાના નોકર માટે માગે છે જે એને વહાલો હતો. સામાન્ય રીતે નોકરો પ્રત્યે ઉપેક્ષા, તોછડાઈ અને અપમાનજનક રીતેનું વર્તન માનવ સમાજમાં આપણને કોઠે પડી ગયું છે. આ પ્રસંગ આપણને નોકરો પરત્વે પ્રેમ, સહાનુભૂતિ જ નહીં પણ સમાનુભૂતિ, દયા, કરુણા અને પ્રેમથી વર્તવા માટે આપણને ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે. વેદના મૂર્તિ માતા મરિયમના આજના તહેવાર પ્રસંગે તેમના 7 દુઃખો પર વિશેષ ચિંતન કરીને તે થકી આપણા જીવનના દુઃખો સહન કરવાની પ્રેરણા ને શક્તિ મેળવીએ.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
હેવાના સંતાન અમે સૌ, હેવાના સંતાન અમે સૌ, રઝળતા રે દેશ વટેલા ચાર.
દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પોકાર.
રોતા કકળતા અમે બધાએ, રોતા કકળતા અમે બધાએ, નાખીએ રે નિસાસા તું સંભાળ. પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
શરણ અમારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ માત.
અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમારી ઉપર આજ હવે તો નાખ.
દેશ વટોઆ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આવ.
તવ ખોળે જન્મેલ ઈસુના, તવ ખોળે જન્મેલ ઈસુના, દર્શન મધુરા અમને ત્યારે કરા.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.